નમસ્કાર દર્શકો, પંદરમી ઓગસ્ટ એટલે આપણો દેશનો સ્વતંત્રતા દિવસ ઠેક ઠેકાણે આપણે મનાવ્યો, મનાવવો જોઈએ, ગૌરવ સાથે મનાવવો જોઈએ કે કેટલી લાંબી લડત ક્રાંતિકારીઓએ આપી અને આપણા દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવ્યો. તો એમના સન્માનમાં, એમની યાદમાં અને સ્વતંત્ર ભારતના એક નાગરિક તરીકે, એક જવાબદાર નાગરિક તરીકે આ સ્વતંત્ર ભારતને આપણે કેવો ગૌરવશાળી બનાવવાનો છે અને કેવી રીતે એને વિશ્વ ગુરુ પ્રસ્થાપિત કરવાનો છે, એના માટે કેવી રીતે જીવવું જોઈએ તે પણ પ્રેરણા લેવા માટેનો આ દિવસ છે. ખૂબ સારી વાત છે કે આપણે પંદરમી ઓગસ્ટે શાળા કોલેજોમાં, સરકારી કાર્યાલયોમાં, બીજી બધી ઓફિસોમાં, જાહેર જગ્યાએ આપણે ભેગા થઈને ધ્વજવંદન કરતા હોઈએ છીએ. આપણા આપણી આન બાન શાન તિરંગાને આપણે સલામી કરતા હોઈએ છીએ અને રાષ્ટ્રગાન ગાતા હોઈએ છીએ. ખૂબ સારી વાત છે, કરવું જ જોઈએ. એક ભારતીય તરીકે, એક રાષ્ટ્રભક્ત ભારતીય તરીકે કરવું જ જોઈએ. પણ શું પંદર ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી જેવા દિવસો સિવાય વર્ષના ત્રણસો ને પાસઠ દિવસમાં આપણા હૃદયમાં શું એ ભાવ હોય છે કે લાખો ક્રાંતિકારીઓએ પોતાના જીવનું બલિદાન આપ્યું, લાંબી લડત આપી અને બધું જ બાકીમાં બાજુમાં મૂકીને કેવળ ને કેવળ પોતાની સ્વરાષ્ટ્ર, સ્વભૂમિને સ્વતંત્ર કરાવવા માટે તેઓ ઝઝૂમ્યા અને આખરે તેમણે આપણને એક સ્વતંત્ર દેશ આપ્યો અને સ્વતંત્ર દેશ આપીને ગયા. તો આપણે એ સ્વતંત્ર દેશના કેવા ચિહ્નોને કેવું ગૌરવ આપવું જોઈએ, કેવું સન્માન આપવું જોઈએ, શું ત્રણસો ને પાસઠ દિવસ આપણા મગજમાં હોય છે? એક ઉદાહરણ તરીકે વાત કરીએ તો તિરંગો. હાલ પંદરમી ઓગસ્ટ ગઈ તો ઘરે ઘરે તિરંગા જે અભિયાન છે એમાં આપણે ઘરે ઘરે તિરંગા લગાવ્યા. આપણા મોટરસાયકલ ઉપર, ગાડી પર, રિક્ષા પર બધે તિરંગા લગાવ્યા. ખૂબ સન્માન અને ગૌરવથી એ તિરંગા લગાવ્યા છે. પણ આવતીકાલથી, પરમ દિવસથી, બે ત્રણ ચાર દિવસમાં એ તિરંગાની હાલત શું હશે અને તેની ચિંતા આપણે કેટલી કરતા હઈશું? શું આપણે આપણા ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગાના કાયદા જાણીએ છીએ? એનું સન્માન રાખવાના શું કાયદા નિયમો જાણીએ છીએ? નથી જાણતા તો આપણે જાણવું જોઈએ.
એક અલગ વાત છે કે પછી તિરંગાનો કલર ખરાબ થઈ જાય છે, ફાટી જાય છે, લટકી રહે છે, એનું ખૂબ અપમાન થતું હોય છે. પણ આપણે જ્યાં તિરંગો લગાવ્યો ત્યાં લગાવી રાખેલો હોય છે. પછી આપણે એવું નહીં કે એક બે દિવસમાં એને તિરંગાને પાછો ઉતારી લઈએ, સાચવીને વાળીને મૂકી દઈએ કે ફરી આવા દિવસમાં એનો ઉપયોગ થાય. પણ ના, આપણે નથી કરતા. અને હા, બધા માટે નથી કરતું, નથી કહેતો કે બધા જ નથી કરતા. જે જાણે છે, જેને હૃદયમાં ત્રણસો ને પાસઠ દિવસ રાષ્ટ્રભાવના તિરંગા માટેનું સન્માન છે, એ લોકો કરે છે. પણ એક ખૂબ મોટો વર્ગ છે જે નથી કરતું. જોયેલું છે મેં, તમે પણ જોયેલું હશે બજારમાં ઠેક ઠેકાણે કે તિરંગો લગાવ્યો, બાઇક પર લગાવ્યો, ગાડી પર લગાવ્યો, એ પછી એનો તિરંગો ત્યાં લાગી રહે છે. પવનમાં ફાટતો હોય છે, કલર ખરાબ થઈ જતો હોય છે, ધૂળ એની પર લાગતી હોય છે. તો મિત્રો, આ પંદરમી ઓગસ્ટે જેટલા ગૌરવ સાથે આપણે તિરંગાને સલામી આપીએ છીએ, રાષ્ટ્રગાન ગાઈએ છીએ, તેટલા જ ગૌરવને તેટલી જ ચિંતા અને જવાબદારી સાથે, ભારતીય તરીકેની જવાબદારી સાથે આપણે તે તિરંગાનું સન્માન કરવું જોઈએ. અને બીજી એક વાત એવી છે, થોડુંક વિષયથી હટીને વાત કરું છું, ખૂબ લાંબો વીડિયો નથી બનાવવો, પણ થોડોક વિષયથી હટીને, કે જે આપણા ક્રાંતિકારીઓ હતા, જે સ્વાતંત્ર્ય સૈનિકો હતા, એ લોકોએ આપણને સ્વતંત્રતા અપાવી, તો એમનું જીવન કેવું હતું, એમના સિદ્ધાંતો કેવા હતા, એમના વિચારો કેવા હતા, એમની જીવનશૈલી કેવી હતી, એ પણ આપણે થોડું મનોભાવમાં ઉતારવા જેવું, આપણા વિચારોમાં લાવવા જેવું, આપણી રોજે રોજની ક્રિયાઓમાં લાવવા જેવું, આપણી જીવનશૈલીમાં લાવવા જેવું છે. થાય છે એવું એટલે મારે કહેવું પડે છે કે આવા પંદર ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી જેવા પ્રજાસત્તાક દિવસ છે કે સ્વતંત્રતા દિવસ છે, એવા દિવસોમાં આપણે તિરંગો લઈને સન્માન આપીએ છીએ અને રાષ્ટ્રગાન સાંભળીએ છીએ, ગાઈએ છીએ, રાષ્ટ્રગીત ગાઈએ છીએ અને રાષ્ટ્રપ્રેમના ખૂબ ગીતો સ્પીકર પર સાંભળતા આવીએ છીએ અને ખુશ થઈએ છીએ. ભારતીય તરીકે થવું જોઈએ, એમાં કોઈ કોઈ કશું ખોટું નથી એમાં. પણ એ સિવાયના દિવસોમાં જ્યારે આપણે સરકારી કચેરીઓમાં જઈએ છીએ અને જ્યારે આપણી જોડે ભ્રષ્ટાચારનો સામનો આપણે કરવો પડે છે, જ્યારે આપણી સાથે લાંચ રૂશ્વત માગવામાં આવે છે, તો શું એ વખતે એક ભારતીય નાગરિક તરીકે હું આ લાંચ રૂશ્વત નહીં આપું, હું ભ્રષ્ટાચારને આગળ નહીં વધારું, હું મારા ભારત દેશને ભ્રષ્ટાચારથી મુક્ત કરવો છે તો હું આમાં હિસ્સો નહીં લઉં, એવો શું આપણો ત્રણસો ને પાસઠ દિવસ વિચાર હોય છે? નથી હોતો. કોઈ જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હોય, સરકારી સેવા ચાલતી હોય, એમાં લાઈન લાગી હોય, તો કોઈ દિવસ આપણે નિયમ પ્રમાણે પ્રામાણિકતાથી જ આપણા નિયમ નંબર પ્રમાણે જઈએ છીએ કે લાવને ઓળખીતા છે તો ઘૂસ મારી દઈએ, પાછળના બોલવાવાળા નથી, વાંધો નહીં આવે, એવું કરીએ છીએ.
તો મિત્રો, આ ખૂબ વિચારવાની જરૂર છે. આપણે સ્વતંત્ર ભારતના નાગરિક તરીકે પંદર ઓગસ્ટ, છવ્વીસમી જાન્યુઆરી અને બીજા સારા દિવસોમાં જેટલા ખુશ થઈએ છીએ, જેટલા ગૌરવ આપણું ગૌરવ બહાર બતાવીએ છીએ, પ્રદર્શિત કરીએ છીએ, એ ગૌરવ આપણું ત્રણસો ને પાસઠ દિવસ હોવું જરૂરી છે. ભારત દેશ આપણે કે પંદર ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ, પણ કેવળ એ બે દિવસથી દુનિયામાં એની છાપ નથી છૂટતી. દુનિયામાં ભારતની છાપ છૂટશે આ ભારતીય તરીકે આપણે ભારતીય નાગરિકો રોજે રોજ કેવું જીવન જીવીએ છીએ, આપણા કેટલા નિયમો છે, કેટલા સિદ્ધાંતો છે, કેટલા ભ્રષ્ટાચારથી આપણે દૂર રહીએ છીએ, કેટલી ગેરરીતિઓથી આપણે દૂર રહીએ છીએ, કેટલા ગેરરીતિ કરનારને આપણે રોકીએ છીએ, કેટલા ભ્રષ્ટાચાર કરનારને આપણે રોકીએ છીએ, નહીં કે પોષીએ છીએ. આપણે નક્કી કરવાનું છે કે આપણે ગેરરીતિ કરનારા, ભ્રષ્ટાચાર કરનારાને પોષીએ છીએ કે રોકીએ છીએ. જો રોકીએ છીએ તો આપણે સાચા ભારતીય તરીકે ગૌરવ કરવો જોઈએ. પણ જો આપણે એને આપણા નિજી સ્વાર્થમાં, નિજી સ્વાર્થ એટલે આપણું કોઈ કામ થતું હોય તેના માટે આપણે ભ્રષ્ટાચારનો હિસ્સો બની જઈએ, ગેરરીતિનો હિસ્સો બની જઈએ અને એમ વિચારીએ કે ચાલો ને હવે થોડુંક છે કરી દઈએ, આપણું કામ સમય પર થઈ જાય છે. જો એવા વિચાર સાથે આપણે ભ્રષ્ટાચારને ગેરરીતિનો એક ભાગ બન્યા તો હું નથી માનતો કે એક ભારતીય તરીકે આપણે ગૌરવ કરવાની જરૂર છે. કારણ કે જે ક્રાંતિકારીઓ આપણને સ્વતંત્રતા અપાવી છે એમણે તો પોતાનો જીવ વાલો નથી કર્યો, પરિવાર વાલો નથી કર્યો, મિલકત વાલી નથી કરી, અને એ પરિસ્થિતિમાં રહીને એમણે આપણને સ્વતંત્રતા અપાઈ છે. અને આપણે એ સ્વતંત્ર ભારતમાં એમના સન્માનમાં શું પ્રામાણિકપણે અને સ્વચ્છ નિયમસર જીવીએ છીએ? જો નથી જીવતા તો આજથી જ શરૂ કરવું જોઈએ કે હું એક આઝાદ ભારતનો નાગરિક, હું કેવી રીતે જીવીશ. ભલે આપણું કામ મોડું થાય, ભલે આપણું કામ થોડું થવા જેવું ના થાય, પણ હું ભ્રષ્ટાચારને નહીં પોષું, હું ગેરરીતિને નહીં પોષું, હું અન્યાયને બઢત નહીં આપું. જો આ બધું આપણી અંદર આવી જશે તો જ આપણે એક ભારતીય તરીકે સન્માનપૂર્વક છાતી ખોલીને ઊભા રહેવાના લાયક રહીશું. આપણે બધા માટેની વાત નથી કરતો, પણ હા, ખૂબ મોટો વર્ગ છે કે જે ભ્રષ્ટાચારને સામાન્ય ગણે છે, ગેરરીતિને સામાન્ય ગણે છે, અન્યાયને રોજે રોજનું એક કામ ગણે છે કે ચાલો ભાઈ થાય છે, થઈ જવા દો, વાંધો નહીં, ચલાવી લઈએ, વાંધો નહીં. આપણો એ વાંધો નહીં એ આપણા ભારત દેશને નુકસાન પહોંચાડે છે.
તો આપણે એ જ વિચારવાનું કે જેમ પંદર ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી આપણે ગૌરવપૂર્ણ રીતે રાષ્ટ્રને સલામી આપીએ છીએ, તિરંગાને સલામી આપીએ છીએ, રાષ્ટ્રગાન ગાઈએ છીએ, આપણા વીર ક્રાંતિકારી હુતાત્માઓને યાદ કરીએ છીએ, એ જ રીતે ત્રણસો ને પાસઠ દિવસ જો આપણે આપણા ક્રાંતિકારીઓને, આપણા સ્વાતંત્ર્ય સૈનિકોને, આપણા આન બાન શાન તિરંગાને અને આપણી માતૃભૂમિ, આપણી રાષ્ટ્રભૂમિ ભારત માતાને જો યાદ રાખીશું તો આપણે ગેરરીતિનો ભોગ નહીં બનીએ, તો આપણે ભ્રષ્ટાચારમાં સામેલ નહીં થઈએ. આપણે વિચારવાનું કે હવે કેવી રીતે આપણે જીવવું છે અને આપણા જીવન થકી એક ભારતીય તરીકે આપણે ભારતની છાપ કેવી છોડવી છે. વિશેષમાં આપ સૌ જાણો છો શું કહેવા માંગુ છું અને આ Dhananjay'S Talk YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કરાવજો, લાઈક કરજો, શેર કરજો અને જોડાયેલા રહેજો. અને આવી જ રીતે સામાજિક વિષય હોય, ધાર્મિક વિષય હોય કે કોઈ પણ ક્ષેત્રના ન્યૂઝનો વિષય હોય, આપણે મળતા રહીશું. ત્યાં સુધી રજા.